અને પૂરા વિશ્વમાં એક જ સનાતન ધર્મ એવો છે કે જેમાં આપણે સદગ્રંથને મસ્તક ઉપર ધારણ કરીએ છીએ. બીજા કોઈ ધર્મોમાં, મઝહબોમાં ગ્રંથોને મસ્તક ઉપર લેવાતા નથી, કારણ કે સનાતન ધર્મ એમ કહે છે કે આપણું મસ્તક, એના ઉપર બીજું કાંઈ નથી. માણસની પાસે બધું જ હોય, પણ કેટલું? પાંચ ફૂટનું આ શરીર છે ને, એટલું જ એની પાસે છે. આ પાંચ ફૂટનું શરીર, છ ફૂટનું શરીર, એના પછી ઉપર કાંઈ નથી. પણ સનાતન ધર્મ કહે છે નહીં, એના ઉપર છે. કયું? તો આ સદગ્રંથ. એ સૌથી ઉપર જો કોઈ હોય તો સદગ્રંથ છે. એટલા માટે સદગ્રંથને આપણે ધારણ કરીએ છીએ. એ સદગ્રંથને આપ સૌ પોથીના રૂપે ધારણ કરીને લાવ્યા અને માત્ર દેખાય છે કાગળના પાના. આપણને સૌને આ પોથીમાં કાગળના પાના દેખાય છે, પણ વાસ્તવમાં એ કાગળના પાના નથી, ભગવાન કૃષ્ણનું આ કલેજું છે. કાગજ કે પન્ને નહીં હૈ, ये तो भगवान कृष्ण का कलेजा है। भगवान ने अपने मुखारविंद से ये भागवत गाया है। इसीलिए भागवत को कहा जाता है भगवता प्रोक्तम इति भागवतम, भगवता स्वयं इति भागवतम, भगवता स्वयं इति भागवतम। ભાગવત સ્વયં ભગવાન કૃષ્ણનું રૂપ છે. ભગવાનના બે રૂપ છે, એક છે મૂર્તિના રૂપમાં અને બીજું છે ગ્રંથના રૂપમાં. આ જે દેહ છે ને, આજે આ જે પોથી છે ને, એ ભગવાનનું સપ્ત દેહ છે. જ્યારે ભગવાન કૃષ્ણ ભાલકા તીર્થમાં ધરા છોડી અને સ્વધામ ગમન જમા જવાની તૈયારી કરે, યાદવ સ્થાળી પૂરી થઈ, બધા અંદરો અંદર યાદવો લડાઈ અને મૃત્યુ પામ્યા અને ભગવાન કૃષ્ણને થયું કે હવે મારું અવતાર કાર્ય પૂર્ણ થયું, હવે મારે સ્વધામ જવું છે. અને ભગવાન દ્વારિકા છોડી અને ભાલકા તીર્થમાં આવ્યા છે. સોમનાથમાં ભગવાન મહાદેવને અભિષેક કર્યો અને હિરણ નદીના કિનારે આવ્યા અને પીપળાનું વૃક્ષ હતું અને એના છાંયે બેસી અને ભગવાન ત્યાં જરા નામના પારધીએ તીર માર્યું અને ભગવાન સ્વધામ જવાની તૈયારી કરે ત્યાં જ મિત્ર ઉદ્ધવ આવ્યા છે. ભગવાનનું અંતરંગ સખા ઉદ્ધવ આવ્યા અને ઉદ્ધવ આવ્યા, ઉદ્ધવના આંખમાં આંસુ હતા. ઉદ્ધવે જોયું તો ભગવાનના ચરણમાંથી લોહી નીકળે, રક્ત નીકળે, તીર વાગેલું અને ભગવાન કૃષ્ણની પાસે આવીને કહ્યું, હે મધુસૂદન, હે દ્વારિકાધીશ, આપના ચરણમાંથી લોહી નીકળે. ભગવાન કૃષ્ણએ ખભા ઉપર હાથ મૂકીને કહ્યું છે, ઉદ્ધવ દુખી મત હો.
ઉદ્ધવ કહે છે, પ્રભુ, આપ તો આ ધરા છોડી અને સ્વધામ જાઓ છો, આપ આ ધરા છોડી અને સ્વધામ જાઓ છો. વર્ષોથી, બાલપણથી, બાલ્યાવસ્થાથી હે ગોવિંદ, હું તમારી સાથે છું. હે ગોવિંદ, આપણે અંતરંગ સખા, સાથે ભણ્યા, સાથે જમ્યા, સાથે આપણે રમ્યા છીએ, અને હવે આપ આ ધરા છોડીને જાઓ છો, હવે અમારો આધાર કોણ? હવે અમે કોના આધારે રહીશું? અમારો હવે આધાર કોઈ નથી. હે ગોવિંદ, ત્યારે ભગવાન કૃષ્ણએ ખભા ઉપર હાથ મૂકીને કીધું છે, હે ઉદ્ધવ, ચિંતા મત કર, मैं तो अभी जा रहा हूं, लेकिन मेरा समग्र स्वरूप ये भागवत में रख के जा रहा हूं, इसीलिए आज के बाद तू भागवत के शरण में आ जा. આજ પછી તો ભાગવતના ચરણમાં આવી જજે. હે ઉદ્ધવ, મારું આખું સ્વરૂપ હું ભાગવતમાં મૂકતો જાઉં છું. એટલા માટે આ ભાગવત છે ને સ્વયં ભગવાનનું રૂપ છે. તમે જે મસ્તક ઉપર ધારણ કર્યું ને એ માત્ર ગ્રંથ નથી ધારણ કર્યો, ભગવાનને ધારણ કર્યા છે. મંદિરમાં જઈએ ને તો મંદિરમાં તો આપણે જવું પડે, મંદિરમાં આપણે જવું પડે. મંદિરની મૂર્તિ બોલતી નથી, બોલે છે પણ મીરાના જેવી ભક્તિ હોય તો ચોક્કસ બોલે, નરસિંહ મહેતાના જેવું સમર્પણ હોય તો ચોક્કસ બોલે, શબરીબાઈના જેવું મીઠાશ હોય, હૃદયમાં ભીનાશ હોય તો અવશ્ય બોલે છે. પણ કરુણા એ છે કે આપણા હૃદયમાં એવી કોઈ ભીનાશ નથી, આપણા જીવનમાં કોઈ એવી ભક્તિ નથી કે મૂર્તિ બોલે. આપણે તો આપણે ઘરમાં જ નથી બોલતા તો મૂર્તિ ક્યાંથી બોલે? સાસુ વહુની સાથે બોલતી નથી, વહુ હાહુની સાથે ન બોલે, ભાઈ ભાઈ નથી બોલતા, બાપ અને દીકરો નથી બોલતા, મા અને દીકરી નથી બોલતા, દેરાણી અને જેઠાણી નથી બોલતા, મૂર્તિ ક્યાંથી બોલે? ભગવાનના મંદિરમાં આપણે જવું પડે જ્યારે શાસ્ત્ર તમારા ઘરે આવે છે. આ શબ્દ દેહ, ભગવાનનો શબ્દ દેહ તમારા આંગણે આવ્યો છે. બાબા પાલખીમાં આવે છે, નિશ્ચિત આવે, પણ બાબાનો વિગ્રહ છે, બાબાનો વિગ્રહ તો બિરાજિત છે, એમની પાસે આપણે જવું પડે. બીજું કે મંદિરમાં આપણે જઈએ ને મૂર્તિ ન બોલે, આપણે બોલવું પડે. જ્યારે શબ્દ દેહની પાસે આપણે આવીએ, આપણે ચૂપ રહીએ, શબ્દ દેહ બોલે છે. આપણે ચૂપ રહેવાનું, ભાગવત બોલે છે. આ એક એક શબ્દ આ ભાગવતમાં બોલાય છે. મંદિરમાં જવું જઈએ ને તો મંદિરમાં સ્નાન કરીને જવું પડે. મંદિરમાં સ્નાન કર્યા વગર ન જવાય, સ્નાન કરીને જવું પડે. જ્યારે ભગવાનની કથામાં આવો, આ શબ્દ દેહની પાસે આવો ને ન સ્નાન કર્યો તોય વાંધો નહીં, આઠ દિવસમાં સ્નાન થઈ જશે.
ભલે સ્નાન કરીને ન આવો તો વાંધો નહીં, આ ભાગવતનું સ્નાન આપોઆપ થઈ જાય છે. એટલા માટે આ દેહનું નામ છે સપ્તદેહ. બે સ્વરૂપ છે ભગવાનના, એક છે શ્રાવ્ય સ્વરૂપ અને બીજું છે સેવ્ય સ્વરૂપ. શ્રાવ્ય સ્વરૂપ એટલે આ જેને શ્રવણ કરવું પડે, અને સેવ્ય સ્વરૂપ એટલે મંદિરમાં જે બિરાજિત છે ભગવાન એને સેવ્ય સ્વરૂપ કહેવાય. એની પાસે આપણે જવું પડે, એનું સેવન કરવું પડે, એની પૂજા કરવું પડે, એની ઉપાસના કરવું પડે. જ્યારે શ્રાવ્ય સ્વરૂપ છે એની પાસે જઈએ તો એનું શ્રવણ કરવું પડે. આ શ્રીમદ ભાગવત એ શ્રવણ કરવું પડે, અને શ્રવણ કરવાને માટે આ ખૂબ સુંદર અવસર મને તમને પ્રાપ્ત થયો છે. કદાચ ભગવાન આપણને જાહેરાત આપે, બે જાહેરાત આપે. ભગવાન એમ કહે કે મારે તમારો બહુ પ્રસન્ન થયો છું અને તમને મારે આશીર્વાદ આપવા છે, બે શરીર તમને આપવા છે, એક છે લોખંડનું શરીર અને બીજું છે ચાંદીનું શરીર. આખી પત્રિકા ભગવાને છપાવી અને પત્રિકા ભગવાને છપાવીને ભગવાન આશીર્વાદ આપ્યા. સાંઈ બાબાએ આપણને સૌને આશીર્વાદ આપ્યા છે અને બાબાએ કહ્યું છે કે હું પ્રસન્ન થયો છું, મારે આપને વરદાન આપવું છે, લોઢાનું શરીર આપવું છે અને ચાંદીનું શરીર શરીર આપવું છે. કયું શરીર સ્વીકાર કરશો? પંચલાઈ વાળા બોલો તો ખરા, કયું શરીર જોઈએ? લોઢાનું જોઈએ કે ચાંદીનું જોઈએ? લોખંડનું જોઈએ કે ચાંદીનું જોઈએ? કયું જોઈએ? કોઈક તો બોલો. હા, ચાંદીનું. બધાને ચાંદીનું જોઈએ ને? કોને ચાંદીનું જોઈએ બોલો? ચાંદીનું શરીર કોને જોઈએ અને લોખંડનું શરીર કોને જોઈએ બોલો? ચાંદીનું શરીર જોઈએ એને આંગળી ઊંચી કરો. કોઈને નથી જોઈતું. બાપાને એકને જ બાપાને જોઈએ છે ચાંદીનું શરીર. હવે આપણે ત્યાં તો બહુમતી પર ચાલે ને, આપણે ત્યાં તો બહુમતી પર ચાલે. વિચાર કરો, પારસમણી આપે તો પારસમણી જે લોઢાને જો લગાવે તો લોઢું સોનું બની જાય, જ્યારે ચાંદીને લગાવે તો ચાંદી ચાંદીનું જ રહે. આપ સૌએ બહુ સારું કર્યું કે આપણે લોખંડના શરીરની માંગ કરી.
લોઢાને જો પારસમણીનો સ્પર્શ કરાવવામાં આવે તો લોઢું સોનું બની જાય. આજ ભાગવત કથારૂપી પારસમણી આ પંચલાઈની ધરા ઉપર આવ્યો છે અને આપણે બધા જ લોખંડના જેવા શરીરવાળા છીએ. બાબાને પ્રાર્થના કરીએ કે બાબા, અમારા માટે આ પારસમણી આવ્યો છે, ભક્તિરૂપી પારસમણી આવ્યો છે. બાબા, અમને માનવ બનાવી દેજો, સુવર્ણમય માનવ બનાવજો, ભક્તિમય માનવ બનાવજો અને સાત દિવસમાં અમારું જીવન પણ દિવ્ય બને એવી અમારા ઉપર કૃપા કરજો. આ ભક્તિરૂપી ભાગવત નો પારસમણી આ પંચલાઈની ધરા ઉપર આવ્યો છે.
લોઢું કંચન થઈ જાય સંતો.